અંકલેશ્વર જીઆઇડીસી ખાતે આવેલ ફિનોર પીપલજ કેમિકલ્સ લિમિટેડમાં ભયંકર આગ. વોટર ટ્રીટમેન્ટ કેમિકલ બનાવતી કંપનીમાં આગ લાગતા અફરાતફરી. અંકલેશ્વર ડીપીએમસીના 6 જેટલા ફાયર બ્રિગેડ ઘટના સ્થળે. આ જેટલી વિકરાળ સ્વરૂપમાં હતી કે આગ ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા.
અંકલેશ્વર એસ્ટેટના ફિનોર પીપલજમાં કોઈ કારણોસર આગ લાગેલી છે અને એક આગ અમારા જે ફાયર ફાઈટરના ચાર જે બંબા છે એ હાજર છે અને આગ કાબુમાં છે, કોઈ જાનહાની નથી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફિનોર પીપલેજ કેમિકલ ફેક્ટરીમાં અચાનક આગ લાગી હતી. એ અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર 714માં આવેલ છે. આગ કયા કારણસર લાગેલ તે હજુ જાણી શકાયેલ નથી. આગથી કોઈને જાનહાનિ થયેલ નથી, પરંતુ હજુ પણ આગ ચાલુ છે અને સ્થળ પર 5થી 6 જેટલા ફાયર ટેન્ડરો આગ બુઝાવવાની કામગીરી કરે છે. ઘટના સ્થળે પોલીસની ટીમ, નગરપાલિકાની ટીમ, ડીપીએમસીની ટીમ હાજર છે અને કંપનીના જવાબદાર અધિકારીઓ, મેનેજર પણ હાજર છે. આગ ઓલવવાની કામગીરી ચાલુ છે.
AB48 news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.